ચાલો બધાને જય સ્વામિનારાયણ. આજનો પ્રસાદ છે અમારે દાળ ભાત શાક રોટલી મીઠાઈ ભૂંગળા છાશ ફૂલ ડીશ. અમારે પૂર્ણાબા છોટુબા ઝાલા, પૂર્ણાબા છોટુબા ઝાલા, પૂર્ણાબા છોટુભા ઝાલા હસ્તે સુરજબા, ગામ સિક્કા, એમના તરફથી આજનો પ્રસાદ છે. અને
બેન, જય સ્વામિનારાયણ. હા, રાજેશભાઈ બોલું,
અમારે રાજેશભાઈ હજી તો વાછડી આવી ભેરા ગૂગલ પે 101 કરી દીધું. અમારે રાજેશભાઈ રત્ન કલાકાર સુરતથી, એમને તો અત્યારે 101 ગાય માટે એને ગૂગલ પે વાછડી માટે કરી દીધું. એનું ખવડાવવાનું હો કાના, ઘાસ બધું એકારે આખી રિક્ષા મગાવી લેવું, જેનું આવે ને પછી ખવડાવ્યા રાખજે હો.
હા, ખવડાવું. ત્યાં બધું આખું કરવાનું હતું નહીં.
તે કેમ એટલું જ લીધું?
પછી લઈશ.
તારી મીઠાઈ ક્યાં લેતા નથી આવડતું?
અરે ઉર્મિલા દીદી, એલા.
ઉર્મિલા દીદી હું આપણે કહેવાય, આમાં શાક આપો, આમાં દાળ આપો, આમાં ભાત આપો, અહીં રોટલી, અહીં ભાત, મીઠાઈ, એમ વ્યવસ્થિત આવડી મોટી ડીશમાં ગોઠવતા ન આવડે. આજનો પ્રસાદ છે દાળ ભાત શાક રોટલી મીઠાઈ, કાં મિક્સ મીઠાઈ, જેને જે ખાવી હોય, લાડુડી ને અડદિયા ને લાડવા જેને જે ખાવું હોય મિક્સ. એટલે જ મેં મિક્સ લીધી હતી, મેં જેને જે ખાવું હોય ને બધું આવી જાય. આજે અમારે પૂર્ણાબા છોટુભા ઝાલા, પૂર્ણાબા છોટુભા ઝાલા હસ્તે અમારે સુરજબા, ગામ સિક્કા, લગભગ ભાવનગર ધોલેરા પાસે આવે એવી મને ખ્યાલ છે ત્યાં સુધી, એમના તરફથી આજનો પ્રસાદ છે. જેના જેના પ્રસાદ બાકી છે ને ધીરે ધીરે બધાનો આવી જશે, ચિંતા ન કરતા. તે કેમ એટલું જ લીધું?
પછી લે.
આજ ઉઠા કેટલા વાગે માતાઓ બધી?
9:30.
9:30 9:45 થઈ ગયા તો ઉઠાડવા આવી ત્યારે મેં કેમ એ કઈ બહાર હજી નથી આવ્યા, જીવે જ છે ને બધા એમ. રવિવાર હોય એટલે સુવા દઉં પછી જયારે ઉઠે ત્યારે છોકરીઓ.
ચાલો એ આવી જાય, તમે જમવા ચાલુ કરો, આપણે બોલવાનું. કોના તરફથી આજે છે? પૂર્ણાબા નહીં, પૂર્ણાબા. યાદ રાખ્યું તું? રોજે હું પૂછીશ, યાદ તો રાખવાનું જ. કોના તરફથી છે? હસ્તે સુરજબા, ગામ સિક્કા. ક્યાંથી? આ સુરજબાના બેન છે પૂર્ણાબા, એમના તરફથી આજનો પ્રસાદ છે. 2 દિવસ પહેલા એમનો હરિદ્વારમાં પણ હતો. ચાલો thank you કહી દો પૂર્ણાબા, સરોજબા બધાને. ચાલુ કરો બોલવાનું.
સ્વામિનારાયણ ભગવાનની જય, સનાતન ધર્મની જય, ઘનશ્યામ મહારાજની જય, નારાયણ દેવની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, કષ્ટભંજન દેવની જય.
ફેરથી બોલો, ફેરથી બોલો. હાલો.
ભગવાનની જય, સનાતન ધર્મની જય, ઘનશ્યામ મહારાજની જય, નારાયણ દેવની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, કષ્ટભંજન દેવની જય, અન્નપૂર્ણા માતની જય, ગંગા મૈયાની જય, અપને અપને માતા પિતાની જય, દાદાશ્રીની જય. હે મહારાજ, જમવા પધારો. અમને આટલું અન્ન મળ્યું તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. હે મહારાજ, રાજી રહેજો, સાથે રહેજો, રક્ષા કરજો. ભગવાનને thank you, દાદાશ્રીને thank you.
બધાને જય સ્વામિનારાયણ. Thank you Purnaba, Chhotuba Jhala, હસ્તે સરોજબા અને ગામ સિક્કા. Thank you. ભગવાનને પ્રાર્થના કરી કે તમારા પરિવારની ભગવાન અખંડ રક્ષા કરે અને સુખી કર્યા છે ને વધારે સુખી કરે ને સતત ને સતત આવી બધી સેવા કરતા રહ્યો એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. હવે તો બદુડી આવી ગઈ એટલે પૂછ્યા વગર જવાનું નહીં હોય બાજુ, નહીંતર તો તમે આખો દી ત્યાં જ પડ્યા રહો, ભણવાનું નહીં કરો.
હા, હું કઈ દીધું.
કહી દીધું તે બધાને નોલેજ આપી દીધું તે. કેટલા હાથે જમવાનું ભૂલી ગયા પાછા? તો ભલે બે હાથે નથી જમતા ને તો ભલે. શું દાંત કાઢ્યા? હે, શેના દાંત શેના આવ્યા?
તને કે દીપાલી.
તો દાંત તો આવ્યા, શેના આવ્યા? બોલ બોલ બોલ, બોલવું તો પડશે જ. ના ના, એમ નો હાલે ને. શેના આવ્યા?
માનવીની જેમ એમ છે. માનવી બે હાથે જમે તો ભલે, એટલે એનું હસું આવ્યું માનવીનું. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. તમે બધા પણ પધારજો આશ્રમની મુલાકાત લેવા. હવે તે નાખ્યું જમવાનું? નાખ્યું બદુડીને? શું નાખ્યું? આપ્યું તી ઘાસ, મકાઈ. મકાઈ ખવડાવી. પછી કેટલા વાગે પાણી પાવાનું, ખવડાવવાનું? કેટલા વાગે? 4 વાગે. હા, એમ પાછ 4 વાગે પાણી પાવાનું, ખવડાવવાનું હો, ભૂલતો નહીં, 4 વાગે પાણી પાવાનું.
મારે ભેગે લઈ જાય.
કઈ વાંધો નહીં ભાઈ, અમાર તો નિયમ છે એક હાથે જ જમવાનું, કેમ કે ઘણા બધા એવું ધર્મમાં શીખવાડતા હોય છે કે આવી રીતના જમવાનું નામ ને એમ, પછી જેને જેમ ગમે એમ, પણ અમારો નિયમ છે એટલે હું છોકરીઓને કહું. બોટાદ ઉત્સવમાં આવજો. આવીશ ને એક દિવસ આવશું. કાલે લોયજ ગયા હતા. ભગવાન જ્યારે વન વિચરણ કરતા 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 લોયજની વાવે રોકાણા હતા, કાલે ત્યાં ગયા હતા. ત્યાં પણ સત્સંગી જીવનની કથા પારાયણ ઉત્સવ ચાલે છે. આજે છેલ્લો દિવસ, તો કાલે ત્યાં ગયા હતા. એટલા માટે બધાને નહોતું કીધું, નહીં તો આજુબાજુનું ગામ હોય ને તો બેન આવો આવો આવો, એટલા માટે કોઈને કીધું જ નહોતું, કેમ કે એટલો બધો ટાઈમ હોય નહીં એટલા માટે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. તમને એમ થાય કે અમારી દીકરીઓને કંઈ જમાડવું છે, પ્રસાદ આપવો છે, તો મારો કોન્ટેક નંબર 9081719923, 9081719923. જય સ્વામિનારાયણ.